નમસ્કાર જીગી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આવું જોઈએ આજના તાજા સમાચાર વાવ ખોરાકથી સંદેશ અમારો સમય તમારો જીગી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો સબસ્ક્રાઇબ કરોને કમેન્ટ કરો વાવ ખરાતમાં ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને વેગ કલેક્ટ રાજ્ય પ્રજાપતિનું સીધું નિરીક્ષણ વાવથોરાદ વિસ્તારમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી જે એસ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વાવ અને થરાદ વિધાનસભા વિસ્તારોમાં નવા મતદારોની નોંધણી તેમજ મતદાર યાદીને ક્ષતિ રહિત બનાવવા માટે ઝુંબેશને વેગ મળ્યો છે કલેક્ટર શ્રી જે એસ પ્રજાપતિએ જણાવ્યું હતું કે વર્ષ પૂર્ણ કરનાર યુવાનો મહાપ્રવહમાં જોડાઈ શકે તે માટે નો વોટર લેફ્ટ બિહાઈન્ડ ના સૂત્ર સાથે કામગીરી ચાલી રહી છે તાલુકાના અંતરિયાળ ગામડાઓમાં પણ બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ મતદાર યાદીની ચકાસણી નવી નોંધણી તથા સુધારાની કામગીરી કરવામાં આવી રહી છે નિયત દિવસોમાં તમામ મતદાન મથકો પર સ્પેશિયલ કેમ્પ રહ્યા છે જેમાં ફોર્મ છ સાત અને સ્વીકારવામાં આવી રહ્યા છે નાગરિકોને ડિજિટલ સુવિધાનો લાભ મળે તે માટે વોટર હેલ્પલાઇન એપનો ઉપયોગ પણ કરવા અપીલ કરવામાં આવી રહી છે મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અમલવારી પારદર્શક રહે તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા જાતે મતદાન મથકોની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અંતે

જે કામગીરી થઈ છે તે પ્રમાણે જોઈએ તો આપણા કુલ આઠ લાખ સુડતાલીસ હજાર બસો ને પંચાણું જે મતદારો હતા એ પૈકી આપણને આઠ લાખ બે હજાર અને અઢાર જેટલા એન્યુમરેશન ફોર્મ આપણને મળેલા છે તે પૈકી પિસ્તાલીસ હજાર બસો ને એ મતદારો આપણને કાં તો એ લોકો શિફ્ટ થઈ ગયા છે કાં તો મૃત્યુ થઈ ગયા છે અથવા કોઈ કારણસર આપણને સ્થળ ઉપર મળેલા નથી એટલે હવે આપણને આઠ લાખ સુડતાલીસ હજાર બસો પંચાણું માંથી પિસ્તાલીસ હજાર બસો ને સિતોતેર બાદ કરીએ તો આપણે આપણા ડ્રાફ્ટ રોલમાં આઠ લાખ બે હજાર અને અઢારની જે મતદારો છે એની ડ્રાફ્ટ રોલ આપણે પ્રસિદ્ધ કરીશું આપણે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવની જે કામગીરી હતી એમાં આપણે મેપિંગ કરવાનું હતું એમાં આપણને અગિયાર હજાર અને સાહીઠ મતદારો એવા છે કે જેનું આપણે મેપિંગ કરી શક્યા નથી તો એમની પાસેથી હવે આપણે એમાં એવું નથી કે એમના નામો મતદાર યાદીમાંથી નીકળી જશે એમની પાસેથી આપણે પુરાવા લેવાના છે અને જેમ જેમ એ લોકો પુરાવા આપશે એમ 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 પછી એમનું નામો આપણે એની અંદર સમાવેશ કરવાની કાર્યવાહી આપણે આગળ કરીશું તે સાથે જ હવે પછીના બે તબક્કા બે જે તે મતદાન મથકે બેસીને એમના જે હકદાવા છે તે માટેના સ્વીકારવાની કામગીરી પણ કરવામાં આવનાર છે એમના સ્વીકારીને પછી ઈસીઆઈ દ્વારા જે સમયગાળો નક્કી થયેલો છે તે પ્રમાણે એમના નામો મતદાર યાદીમાં સમાવવા માટેની કાર્યવાહી કરવામાં આવશે બીજી એક અગત્યની જે કામગીરી કરવામાં આવી છે તેમાં ઈસીઆઈની જે સૂચના છે તે પ્રમાણે દરેકે દરેક મતદાન મથકે બારસો જેટલા મતદારોને આપણે મતદાન મથકમાં સમાવવાના છે અત્યારે જે પ્રમાણે આપણી પાસે મતદારો જે નોંધાયેલા છે એ પ્રમાણે કુલ આપણા આઠસો ને ચાલીસ મતદાન મથકો થાય છે નવા આપણે એકસો ને થરાદમાં ઓગણપચાસ અને દિયોદરમાં છવ્વીસ જેટલા નવા મતદાન આપણે નવા ઉમેરીએ છીએ એટલે એ પ્રમાણે હવે આઠસો ચાલીસમાં માં એકસો ને ત્રેવીસ જેટલા મતદાન મથકો ઉમેરાશે તો નવા હવે આપણે આપણા જિલ્લામાં નવસો ને ત્રેસઠ જેટલા મતદાન મથકોનો સમાવેશ કરીશું